gujaratnews એ મહીસાગર જિલ્લા આરોગ્ય અધિકારી સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લામાં ચાંદીપુરા રોગને લઈને તંત્ર એક્શનમાં છે. જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે. ચાંદીપુરા રોગનો ફેલાવો અટકાવવા helpline number nine nine two five seven eight five nine double five પણ જાહેર કરાયો છે. આ ઉપરાંત આંગણવાડીઓ, પ્રાથમિક શાળાઓ અને કાચા મકાનોની સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકોને શોધી હેલ્પલાઇન નંબર પર જાણ કરવા સૂચના આપવામાં આવી છે.
તાજેતરમાં ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓમાં સસ્પેક્ટેડ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતા હોય એવા કેસો જોવા મળેલા છે, જેમાં મહીસાગર જિલ્લામાં પણ એક બાળકનું અવસાન થયેલું છે, જે સસ્પેક્ટેડ કેસ છે. કન્ફર્મ હોવાનું હજુ રિપોર્ટ આવેલો નથી, પરંતુ પ્રિકોશનના ભાગરૂપે અગમચેતી અને સાવચેતીના પગલાં તરીકે સમગ્ર જિલ્લામાં હેલ્થની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી, ડસ્ટિંગ અને આવા કાચા મકાનો છે એમાં કામગીરી કરવામાં આવી રહેલી છે. આ રોગમાં મુખ્ય લક્ષણોમાં ચૌદ વર્ષ સુધીના બાળકોને તાવ આવવો, ખેંચ આવવી, ઝાડા, ઉલટી વગેરે લક્ષણો જોવા મળતા હોય છે. તો આવા કોઈ લક્ષણોવાળા બાળકો મળે તો તાત્કાલિક એ બાળકોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે તમામ નાગરિકોને મારી અપીલ છે.
પ્રકારે ગુજરાતમાં ચાંદીપુરમ વાયરસે જોર પકડ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો નિર્માણ ન્યૂઝ પહોંચ્યું છે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે અને ત્યાંના જિલ્લા આરોગ્ય અધિકારી સાથે વાત કરશે. જે પ્રમાણે મહીસાગર જિલ્લામાં બે કેસ નોંધાયા છે. સાહેબ, મહીસાગર જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના બે કેસ નોંધાયા છે, શું વિગત છે?
એક જૂના રાબડિયાનો કેસ છે અને બીજો પાલાનો છે. બે કેસ શંકાસ્પદ છે, હજુ એનું નિદાન થઈને આવ્યું નથી.
સાહેબ, કેટલા વર્ષના બાળકો હતા અને અત્યારે કઈ જગ્યાએ ટ્રીટમેન્ટ મળી રહી છે?
એક પાંચ વર્ષનું હતું અને એક સાત વર્ષનું બાળક.
અત્યારે હાલ કઈ જગ્યાએ ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે સાહેબ?
હાલ બરોડા એસએસસી.
સાહેબ, આ કયા પ્રકારે આ રોગ છે, તેના લક્ષણો કઈ રીતના હોય છે?
એમાં એક સેન્ડ ફ્લાય છે, જે કાચા મકાનની તિરાડોમાં એનો ઉપદ્રવ થાય છે. જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે એનો ઉપદ્રવ થાય છે અને એ કરડે ત્યારે ત્યારે આ રોગ થાય છે. એમાં સખત તાવ આવે છે, માથું દુખે, ઝાડા, ઉલટી, કોઈ વાર ખેંચ પણ આવે છે અને બેભાન પણ થઈ જાય છે બાળક. અને આ રોગ નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોને થાય છે.
સાહેબ, આરોગ્ય વિભાગની કયા પ્રકારની તૈયારી છે?
હાલ અમારી આરોગ્યની ટીમ ઘેર ઘેર ફરે છે, હાઉસ ટુ હાઉસ, અને તમામ જેટલા પણ કાચા ઘરો છે એમાં ડસ્ટિંગનું કામ ચાલી રહ્યું છે, સાથે સાથે દવા પણ છાંટવામાં આવે છે અને સર્વે પણ ચાલી રહ્યું છે. કોઈ પણ તાવનો કેસ આવે તો તાત્કાલિક એને.
તો ગાંધીનગરમાં કમલમ ખાતે મહત્વની બેઠક યોજાવા જઈ